સુરતના વેસુ વિસ્તારમાં નવા વર્ષના એક વિશ્વાસુ નોકરે તેના માલિકના ઘરે DRI ઓપરેશનનો લાભ લઈને મોટી છેતરપિંડી કરી. આરોપી નોકરે આશરે રૂપિયા સિત્તેર લાખના દાગીના અને મહત્વપૂર્ણ દસ્તાવેજોની ચોરી કરી અને માલિકીના પરિવાર પાસેથી ખંડણી માંગી. અહેવાલો અનુસાર, આરોપીએ સલામતીના બહાને માલિકની પત્નીને વિશ્વાસ અપાવ્યો કે તેઓ તેના નામે ખોલવામાં આવેલા લોકરમાં સોનાના દાગીના અને મિલકતના દસ્તાવેજો સુરક્ષિત રાખી રહ્યા છે. તેના થોડા સમય પછી આરોપીએ લોકરની ચાવીઓ બદલી નાખી અને દાગીના પરત કરવા બદલ રૂપિયા ચોપન લાખની માંગણી કરી. આટલું જ નહીં, આરોપીએ માલિકના પુત્રને મારી નાખવાની ધમકી પણ આપી. પીડિતાની ફરિયાદના આધારે અલથાણ પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી અને વાપીથી આરોપી લવકુશ ઉર્ફે ચંદનની ધરપકડ કરી અને તેને જેલમાં મોકલી દીધો. પોલીસે આરોપી પાસેથી રૂપિયા પચીસ લાખના દાગીના કબજે કર્યા, જ્યારે બાકીની વસ્તુઓ રિકવર કરવા માટે વધુ તપાસ ચાલી રહી છે.
અહમદભાઈ ખેની છે. સવારના આઠ વાગ્યાના સુમારે અમે લોકો ને જાણ થઈ કે ઘરમાં ચોરીનો બનાવ બન્યો છે અને મારા મધરે તરત જ એમને ખ્યાલ આવ્યો કે આપણા મંદિરમાં બી કૃષ્ણ ભગવાનનો ફોટો ફાડી અને તસ્કરો બધું લઈ ગયા છે. અમે મંદિરથી લઈને રૂમથી લઈને બધું ચેક કર્યું તો અમને જાણ થઈ. તરત જ અમે વરાછા પોલીસ સ્ટેશનને ફોન કર્યો સો નંબર પર અને પોલીસની કાર્યવાહી તરત જ આવી ગઈ અને તમામ સ્ટાફ સાથે ગોજિયા સાહેબ અને પરમાર સાહેબ આવી ગયા. એમણે એ સમયે તમામ ઘરના અંદરના અને બહારના સીસીટીવી ફૂટેજ જે મેળવી અને એક જે જે ઘરની બધી વસ્તુઓનું નિરીક્ષણ બી ચાલુ કર્યું ત્યારે ખબર પડી કે ઘરમાં અમારા ફોન બી જતા રહ્યા છે, મારા મધરનો અને અમારો એક જૂનો ફોન કે જે બે હજારના ચોવીસમાં બે હજાર ચોવીસના જુલાઈમાં એક અમારા સાથે બનાવ બન્યો હતો કે દ્વારકામાં અમારી ગાડીને અમે ખૂબ તણાઈ ગયા હતા. એ સમયે એ ફોનના માધ્યમથી અમે બચેલા અને એનડીઆરએફની ટીમ અને ગુજરાત સરકારની ઝડપી કાર્યવાહીના હિસાબે અમે બચેલા. તો એક યાદગીરી રૂપે એ ફોન સાચવી રાખેલો, ક્યારેક ક્યારેક ચાર્જ કરીને રાખતા હતા. એટલે એ ફોન જ્યારે એમણે એમના નાખ્યો એટલે અમે ખબર પડી કે એમનું ટ્રેકિંગ બી ચાલુ શરૂ કરી દીધેલું. એ ટ્રેકિંગના માધ્યમથી ખબર પડી કે સાથે સાથે આ વ્યક્તિ સવારના મતલબ ચોરી કરી, અઢી કલાક સુધીની ચોરી કરીને સવારના એક એસટી બસમાં બેસી અને સૌરાષ્ટ્ર તરફ રવાના થઈ ગયો હતો. જોગાનું જોગ એવું બી થાય છે કે કદાચ એ એમની જે રૂટ છે સૌરાષ્ટ્ર તરફ ગયો એટલે પકડાઈ ગયો. જો કોઈ ટ્રેનમાં બેસીને કોઈ બીજા રાજ્યમાં હોતે તો એ સ્પીડથી ન પકડાતે. ગુજરાતમાં એ સૌરાષ્ટ્ર તરફ પહોંચતા પહેલાં જ કહેવાય ને કે ભગવાન દ્વારકાધીશ જેમનો એ ફોન જેમણે એમને બચાવ્યા હતા એ ફોન એ લઈ ગયો અને એ જ ટ્રેકિંગ કરીને અમને બતાવતો હતો. અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટ કમ્પ્લીટલી એમને લાઈવ દેખાતું હતું કે આ વ્યક્તિ ક્યાં ક્યાં જઈ રહ્યો છે અને એમની હરેક ચેકપોસ્ટ રાહ જોઈએ હતી. અને છેલ્લે લગભગ ધોલેરા પહેલાં એમને તારાપુર અને વટાવણની આસપાસ એમને પકડી અ, સાહેબ, ઘરમાંથી અ, નાનું મોટું અ, અ, પરચુરણ વસ્તુઓ મળી અને અ, છોકરાઓની નાની મોટી જ્વેલરી, થોડું ઘણું સેવિંગ્સ, એમની પીગી બેંક, અમારી ઘડિયાળ, આ બધું મળીને અ, એ બધી રકમ ચૌદેક લાખ આસપાસની અ, ગયેલી છે. જે બધી જ વસ્તુ અ, હેમખેમ, ઇવન નાનું એક નખિયું બી એ લઈ ગયો હશે તો એ બધી જ વસ્તુ અમને અ, કાલે જ્યારે એ પકડાઈ ગયો અને વીડિયો કોલના માધ્યમથી અમે જ્યારે નિરીક્ષણ કરાવ્યું સાહેબે ત્યાંના પોલીસ સ્ટેશનથી સુરત પોલીસ સ્ટેશન સુધી, તો એક એક વસ્તુ અમને અ, મ- મળી ગઈ છે પાછી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે ગુજરાત સરકાર, ગુજરાત police, Surat police, અ, Varachha police, even Tarapur police, તમામ ડિપાર્ટમેન્ટ કે જેમણે આ એક મિશન અમારા નજર સામે એક ફિલ્મી સ્ટાઇલમાં મિશન હતું. અમારા જીવ બી ઉપર હતા કે આ અ, સાથે જ્યારે કૃષ્ણ ભગવાનનો ફોટો ફાટેલો હતો ને ત્યારે અમને ચોરી કરતા બીજા બી કોઈ અ, અ, આશંકા કે આ શું ઈરાદેથી આ વ્યક્તિ આવ્યો હોઈ શકે, અને એક અ, સદનસીબે કે અમારા દરવાજા અમે લોક કરીને સૂઈએ છે અને એના લીધે એ અંદર પ્રવેશી ન શક્યો, પણ જ્યાં જ્યાં ખુલ્લું હતું ત્યાં એમણે બધું જ અ, અ, નિરીક્ષણ કરી અને બધી વસ્તુઓ મેળવી લીધેલી.